નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું શ્રી સત્ય સાઈ એજ્યુકેશન ટ્રસ્ટ અંતર્ગત આવેલી વિવિધ શિક્ષકોની ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, તારીખ 19 નવેમ્બર 2024ના રોજ વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત આવેલી છે. ઇંગ્લિશ મીડિયમ શાળા અંતર્ગત તમે જોઈ શકો છો, એચએમબી સરદાર જે હાઈસ્કૂલ અંતર્ગત મિત્રો, કેમેસ્ટ્રી ટીચર્સ માટેની જગ્યા છે, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો એમએસસી બીએડની લાયકાત ધરાવતા ઉમેદવારો તેમજ minimum 5 years teaching experience in standard 11th and 12th, can teach NCERT, JEE, NEET practicals, computer knowledge essential રહેશે. આસિસ્ટન્ટ ટીચર્સની જગ્યા છે મિત્રો, જેમાં બીએસસી, બીઈ, બીએસસી IT, બીસીએની લાયકાત ધરાવતા હોય તેમજ મિનિમમ 2 વર્ષનો ટીચિંગ એક્સપિરિયન્સ ધરાવતા હોય. મિત્રો, તમે જોઈ શકો છો, કોમ્પ્યુટર નોલેજ ધરાવતા હોવો જોઈએ. IN Tekrawala high school અંતર્ગત મિત્રો, English, Gujarati, Hindi, Sanskrit, social studies અંતર્ગત વિવિધ શિક્ષકોની જગ્યા છે, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો એમએ બીએડની લાયકાત ધરાવતા હોય તેમજ મિનિમમ 2 વર્ષનો teaching experience in secondary school ધરાવતા હોય. કોમ્પ્યુટરનું નોલેજ અહીંયા ઇસેન્શિયલ રહેશે મિત્રો. ગુજરાતી મીડિયમ માટે મિત્રો, તમે જોઈ શકો છો, BD Desai બાલ મંદિર અંતર્ગત mother teacher in pre primary school માટે જગ્યા છે, જેમાં pre PTC, master in any discipline, Montessori degree in early childhood education કરેલું હોય તેવા ઉમેદવારો તેમજ 3 વર્ષનો teaching experience, computer, English knowledge ધરાવતા હોવા જોઈએ. ગુડ કોમ્યુનિકેશન સ્કિલ્સ ધરાવતા હોવા જોઈએ. Applications are invited from the prospective and eligible candidates having relevant experience. Candidates must be fluent in English. You can apply through email ssettrust1@gmail.com within 7 days. તો અહીંયા ઈમેલ એડ્રેસ આપેલું છે, તેના પર 7 દિવસની અંદર તમારું જે અરજી છે મિત્રો, તે મોકલવાની રહેશે. વધુ માહિતી છે તે અહીંયા સંસ્થાની વેબસાઇટ પણ આપવામાં આવેલી છે, www.ssettschool.org પરથી મેળવી શકશો. મિત્રો, તમે જોઈ શકો છો, જે પાલનપુર પાટિયા, સુરત ખાતે આવેલી જે સંસ્થા છે મિત્રો, શ્રી સત્યસાઈ એજ્યુકેશન ટ્રસ્ટ, જેના અંતર્ગત ગુજરાતી તેમજ અંગ્રેજી માધ્યમ અંતર્ગત વિવિધ શિક્ષકોની ભરતી જાહેરાત છે. આગળ વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું ટીચર્સ ઓફિસ સ્ટાફ અંતર્ગત અહીંયા ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, એસએસપી ઇન્ટરનેશનલ સ્કૂલ, જે સિનિયર સેકન્ડરી સ્કૂલ સીબીએસઈ અંતર્ગત કાર્યરત છે, જેમાં તમે જોઈ શકો છો, વિવિધ શિક્ષકો માટેની તેમજ ઓફિસ સ્ટાફ માટેની જગ્યા છે. નાવલી, આણંદ ખાતે આવેલી સંસ્થા છે મિત્રો. We require the following subject teachers and staff, જેમાં English teachers, KG teachers, library and wellness teacher, special educator, counsellor, art and craft, karate, music, office staff તેમજ પ્યુન અને ક્લીનર માટેની જગ્યા છે. તમે જોઈ શકો છો મિત્રો, તારીખ 20 નવેમ્બર 2024ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. Fluently in English is mandatory for the deserving candidates. તેમજ kindly send your updated resume with photograph to the following email address ssp.principal@gmail.com, અથવા તો અહીંયા જે વોટ્સઅપ નંબર આપેલા છે તેના પર 7 દિવસની અંદર તમારું જે બાયોડેટા છે, રિઝ્યુમ છે, તે તમે મોકલાવી શકો છો. Both experience and fresher can apply, એટલે કે ફ્રેશર ઉમેદવારો પણ અહીંયા અરજી કરી શકશે.
Salary can be paid as per the school norms and shall not be constraint for the deserving candidate. તમે જોઈ શકો છો મિત્રો, એસએસપી ઇન્ટરનેશનલ સ્કૂલ અંતર્ગત અહીંયા ભરતી માટેની જાહેરાત આવેલી છે. આગળ વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે શિક્ષકો માટેની. તો મિત્રો, વાત કરશું ત્રિપદા ઇંગ્લિશ સ્કૂલ, જે અમદાવાદ ખાતે આવેલી છે મિત્રો, જેમાં વિવિધ એજ્યુકેટર્સ માટેની ભરતી જાહેરાત આવેલી છે. 20 નવેમ્બર 2024ના રોજ વિવિધ શિક્ષકો માટેની ભરતી જાહેરાત છે, જેમાં તમે જોઈ શકો છો પ્રાઇમરી ટીચર્સ એટલે કે પીઆરટી માટેની જગ્યા છે વિવિધ સબ્જેક્ટ માટે, જેમાં English, Hindi, Gujarati, maths, EVS, computer, music, vocal and instrument, art and craft અંતર્ગત જગ્યા છે. ટ્રેન્ડ ગ્રેજ્યુએટ ટીચર્સ માટેની જગ્યા છે મિત્રો, જેમાં Hindi, English, Gujarati, maths, EVS, computer, music, vocal instrument, art and craft માટેની વિવિધ જગ્યાઓ અંતર્ગત જગ્યાઓ છે, ભરતી જાહેરાત છે મિત્રો. તેમજ સ્પેશિયલ એજ્યુકેટર કાઉન્સિલર માટે પણ જગ્યા છે. Candidates must be qualified with graduate, post graduate and બીએડની લાયકાત ધરાવતા હોવા જોઈએ. Freshers can also apply with good academic records, એટલે કે ફ્રેશર ઉમેદવારો છે તે અહીંયા એપ્લાય કરી શકશે. Fluently in English and computer knowledge is mandatory. Eligible candidate can apply to the email ID hr@tripada.com. તેમજ વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર પણ આપવામાં આવેલો છે મિત્રો. ભરતી બાબતે તમે સંપર્ક કરી શકો છો. તમે જોઈ શકો છો, નિયર મધુવૃંદ વોટર ટેન્ક, મધુવૃંદ સોસાયટી, ઘાટલોડિયા, અમદાવાદ ખાતે આવેલી સંસ્થા છે મિત્રો, ત્રિપદા ઇંગ્લિશ સ્કૂલ અંતર્ગત. આગળ વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, તમે જોઈ શકો છો એસવીઈટી કોલેજ જે જામનગર ખાતે આવેલી છે, જેમાં required full time faculties in the following discipline. અલગ અલગ કોર્સિસ માટે વિવિધ ફેકલ્ટી માટેની જરૂરિયાત છે, જેમાં બીબીએ કોર્સ માટે મેનેજમેન્ટ સબ્જેક્ટ માટે બે જગ્યા છે મિત્રો. બીસીએ માટે કોમ્પ્યુટર સાયન્સ તેમજ IT માટેની ત્રણ જગ્યા છે. બીએસસી સાયન્સ માટે ઓલ સબ્જેક્ટ સ્પેશિયલાઇઝેશન માટે એક જગ્યા, એક એક જગ્યા, તેમજ એલએલબી લો માટે એક એક ફોર ઈચ માટેની જગ્યા છે મિત્રો ફેકલ્ટી માટેની. તારીખ 21 નવેમ્બર 2024ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. લાઇબ્રેરિયન એટલે કે ગ્રંથપાલ તેમજ ફિઝિકલ ટ્રેનર ઇન્સ્ટ્રક્ટર પીટીઆઈ માટેની પણ એક જગ્યા છે મિત્રો. Qualification required will be as per the UGC, Bar Council of India, Government of Gujarat and Saurashtra University ધારાધોરણ મુજબ રહેશે. Interested candidate may apply with self attested copies of all certificate within 15 days from the date of publication of the advertisement to the managing trustee, SVET College, Saru Section Road, Jamnagar ખાતે મિત્રો રજિસ્ટર એડી અથવા તો કુરિયર દ્વારા જે અરજી છે મિત્રો તે મોકલવાની રહેશે જાહેરાતના 15 દિવસની અંદર. 21/11/2024ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. આગળ વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, તમે જોઈ શકો છો સ્પેશિયલ એજ્યુકેટર વિશિષ્ટ શિક્ષક માટેની જગ્યા છે મિત્રો. તારીખ 19/11/2024ના રોજ દિવ્ય ભાસ્કર સુરત આવૃત્તિમાં ભરતી માટેની જાહેરાત આવેલી છે. વલસાડ શહેરમાં આવેલ માનસિક દિવ્યાંગતા ધરાવતા બાળકોની વિશિષ્ટ શાળા માટે સ્પેશિયલ એજ્યુકેટર વિશિષ્ટ શિક્ષકની જરૂરિયાત છે, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો સ્પેશિયલ બીએડ ડીએડની ઇન સ્પેશિયલ એજ્યુકેશન આઈડી કરેલું હોય છે મિત્રો. આરસીઆઈની માન્યતા પ્રાપ્ત ઉમેદવારોને પ્રાથમિકતા આપવામાં આવશે. 5 વર્ષનો અનુભવ ધરાવતા હોય તેમજ વિશિષ્ટ બાળકોની જે શાળામાં શિક્ષક તરીકેનો અનુભવ ધરાવતા હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે મિત્રો. પગાર છે તે લાયકાત મુજબ અહીંયા મળવાપાત્ર થશે. રસ ધરાવતા ઉમેદવારોએ નીચેના સરનામે અપેક્ષિત પગાર સાથે દિવસ 15માં અરજી કરવાની રહેશે મિત્રો. અરજી કરવા માટેનું સરનામું તમે નોંધી લેશો મિત્રો. ટ્રસ્ટી શ્રી, જલારામ મનોવિજ્ઞાન વિકાસ કેન્દ્ર, કૈલાસ રોડ, કૈલાસ ઓવારા હાઈસ્કૂલની બાજુમાં, વલસાડ ખાતે જાહેરાતના 15 દિવસની અંદર અરજી કરવાની રહેશે મિત્રો, સ્પેશિયલ એજ્યુકેટરની જગ્યા માટે. આગળ વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, વાત કરશું પીએમ શ્રી જવાહર નવોદય વિદ્યાલય, જે દુનેથા અંતર્ગત મિત્રો આવેલી ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, Union Territories Dadra and Nagar Haveli, Daman and Diu ખાતે આવેલી દુનેથા જે પીએમ શ્રી જવાહર નવોદય વિદ્યાલય છે, તેમાં વોક ઇન ઇન્ટરવ્યુ અંતર્ગત ભરતી જાહેરાત આવેલી છે. તારીખ 20/11/2024ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ મિત્રો, તો પીએમ શ્રી જવાહર નવોદય વિદ્યાલય, દુનેથા, UT Dadra and Nagar Haveli, Daman and Diu invites candidates for the walk in interview for the post of PGT, Post Graduate Teachers, Biology for the session of 2024-25 on contractual basis. Interested candidate can report for the interview on 25th November 2024 at 11 a.m. at PM Shri Jawahar Navodaya Vidyalaya, Dunetha. તમે જોઈ શકો છો, PGT, Post Graduate Teachers, Biology માટેની જગ્યા છે, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો master degree from a recognized university, at least 50 percentage aggregate in the relevant subject, તેમજ બીએડની ડિગ્રી ધરાવતા હોવા જોઈએ. Proficiency in teaching in Hindi and English medium, તેમજ B.Ed degree is not required for the candidate who have undergone 4-year integrated degree course of Regional College of Education of NCERT or other NCTE recognized institution. Desirable ક્વોલિફિકેશનની વાત કરીએ તો teaching experience in the similar capacity in the recognized school, તેમજ experience of the working in the residential school, knowledge of computer application તેમજ નોલેજ ઓફ રિજનલ લેંગ્વેજ ધરાવતા હોવા જોઈએ. પગાર ધોરણની વાત કરીએ તો 35,750 પર મંથ અહીંયા પગાર ધોરણ રહેશે મિત્રો, જે કોન્સોલિડેટેડ રહેશે મિત્રો. અપર એજ લિમિટની વાત કરીએ તો upper age limit for the all category of teachers in the 50 years as on 1st July 2024, તેમજ એક્સ એનવીએસ ટીચર્સ માટે મેક્સિમમ એજ લિમિટ 62 યર્સની રહેશે 1 જુલાઈ 2024ને ધ્યાને લઈ. તો તમે જોઈ શકો છો, પીએમ શ્રી જવાહર નવોદય વિદ્યાલય, દુનેથા અંતર્ગત વોક ઇન ઇન્ટરવ્યુ અંતર્ગત ભરતી માટેની જાહેરાત છે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.